જાદુગર જાદુગર ઓ જાદુગર, તૂને કેસા જાદુ કિયા, લોગો કહે સુંદર જાદુ કિયા, જાદુગર જાદુગર ઓ જાદુગર. બોલો, હું જાદુ એવું કરું છું ને, એવું કરું છું ને, તો બધા છે ને નકરા જાદુ જ જોવા આવે. બોલો, આ ગામના બધા ક્યારે આવશે? જલ્દી આવે ને તો સારું, તો હું છે ને અસલ મજાનું જાદુ કરું.
હજી આયા ક્યાં જાદુ ચાલુ થયું છે? હાંડિયા જેવો છે તો તેડીને લાવવો પડે. હાલી નો એક એની માં જેવો બેજાય સાનમાં. એ બેન, જાદુ ક્યારે ચાલુ કરવાનું?
હા, આ ગામના બધા આવે ને પછી ચાલુ કરું.
તે ગામના કેદી આવશે? મારે આ જો ઈ હાથ નથી ખાતો, બોલો.
એ હમણાં આવશે, ઘડીક બેહો ને.
એની મા પાસે મારું હાલે નહીં એટલે મને કાઢે, મારે શું કરવું? એ બેન, તમે જાદુ જલ્દી દેખાડો, નકર આ રહ્યો ને મારો છોકરો એટલો દાંડ છે ને એ આમ તો મને નથી હારતો.
હા, એ પણ ઘડીક તો બેહો.
પણ ગામના હું બોલાય એવું તો
હા તો હારામ હારું.
હ એ તું આના બેવજે, કાંઈ ફટવા ન કરતો, ફટવા કરે તો એક મારી ગયો.
હા જો બોલાયો. એ હો,
હાલો હું જલ્દી ગામના બોલાવતો હોઉં.
આ છોકરા ઘડીક છે ને હમણે બેહી જાય હો, હમણે તાર બાપો બોલાવીને આવશે. સારું, એટલું જ મારે ઉપાધિ નહીં, હમણે બધાને બોલાવીને આવશે પછી હું મારા જાદુ છે ને ચાલુ કરું.
આઈને મને કોના લંગરિયા બોલો, હલાવી જ નાખે વારી ગીમ. આ મહણિયા ઓલા રૂખડાના જ હોય નકટો, એને બાપના હવે હલવાણ ન દઉં તો મને ગોબરો નહીં.
આ બાબા શું કરે છે લે આ થાંભલે?
ઠીક, એટલે આ રૂખડાનું શું કરવું કાકા, લંગરિયા સડાવે ને મારી લાઈટ કાઢ નાખી લે.
કા એ બધું જવા દે, જાદુ જોવા ના આવું.
હે
ઓલી સોડીએ જાદુ સમજો ચાલુ કરવાની તૈયારી કરી નાખી, પણ અહીંયા માણા નથી એટલે
એ જાદુ ચાલુ કરી નાખ્યું.
એ હજી કર્યું નથી.
હે
હું ગામના બોલાવા આવ્યો છું, હાલતા ના આવું.
હે આવવાનું જોઈ. હા એ પણ હું શું કહું, પેલા સરપંચને લેતા જ આવી.
હા
સરપંચ હોય ને એટલે જલ્દી ચાલુ કરશે જાદુ.
એવું તો સરપંચને લેતા જઈ બીજા ગામના ભલે
હા, પછી આ રૂખડાના બાપને હવે મારે એને મારવાનું થાય.
બજાય બજાય નહીં ભલા માણા. હાલ સરપંચને બોલાવીને જલ્દી જાવી, ગામના ગયા ઘરે.
હે
હાલ ગામના આમ થાય આમ તો બેરી ગયા લાગે.
હવે જ્યાં ધીરે જવું પણ
ના એટલે હાલ ને.
આય છોકરા રેવા દે ને, હરી કરીમાં શાંતિથી બે.
તો પણ જાદુ દેખાય ને ગુજરી.
એ હમણે દેખાડું બટા, ઘડીક છે ને શાંતિથી બે, આપણે બધા આવે પછી દેખાડું હો.
ઈ તો મારો બાપુ હતો એટલે હું કઈ નતો બોલતો.
એ હો આવી જવા દે ની બધું. હરખો બેહી જા, હરખો ફરી બેહી જા. શું છોકરા જાદુ જોવા આયા?
હા.
તો આયા છે ને ઘડીક બેહી જાવ, આપણે બધા ગામડા આવે પછી હું દેખાડું હો. હરી ન કરતા, હરખા બેહી જાવ.
આ તો રહ્યું ને, મારે જાદુ જોવા જવું છે. આ ગામના બધા વખાણ કરે કે જાદુ સારું કરે છે, સોળી મસ્તીનું જાદુ કરે છે. આજ તો જોવા જ જવું છે. શું સ્પેશલ આ મગનો નહીં જાય.
આ સરપંચ જો આમ જાય.
એટલે આ ઓલા જાદુ શા કરે છે?
એ અમે તમને જ બોલાવા આવતા હતા.
કા?
સમજો સરપંચ, એ ઈ જાદુવાળી રહી ને એને મને બોલાવા જ કાઢ્યો છે ગામના કે બોલાય, સમજો.
હા
એટલે તમે રહ્યા ને અહીંયા કીજો જાદુ ચાલુ કરે એટલે તમારે કીધે કરશે, તમે સરપંચ છો ને એટલે.
હા,
અને સમજો, હાલો જલ્દી હાલો.
કી બાજુ આમ હે?
હા ઈ દેખાડું, હાલો ને તમે હાલો ને, નહીં ગોબર,
હાલો જલ્દી હાલો.
હા
હાલો જલ્દી.
હાલો, બધી તૈયારી થઈ ગઈ. હમણે છે ને બધાય મોટિયાર આવશે. છોકરા તો બધાય વિયાયા. હમણે બધાય મોટિયાર આવે પછી માં જાદુ ચાલુ કરું. આય છોકરા, તમારે કેવું જાદુ જોવું છે?
સારું બતાવજો ને, મજા આવે એવું.
આય ઠેનિયા, તારે કેવું જોવું છે?
સારું બતાવજો.
એ હો,
એ બેન જો બોલાવીને આવ્યો ગામના, આ અમાર ગામના સરપંચ ને લેતો આવ્યો.
સારું કરતા તમે બોલાવીને વિયાયા.
હવે જાદુ ચાલુ કરો. મારો છોકરો આય આય રહ્યો ને વાંદરા રોકો રહ્યો ને, 60% એવો નથી.
હા, એ છે.
આ તમારું બધું વીખ નાખે એવો છે,
હા, હરિયુત કરતો હતો પણ મેં ના પાડીને એટલે શાંતિ જ બેસી ગયો.
એ તારા જેવો જ પાક્યો એટલે.
એની માં જેવો છે, મારા જેવો ક્યાંય કયો. એ તમે જાદુ ચાલુ કરો, તમને જેવું દેખાડવું એવું દેખાડો ને.
કેવું જોવું છે તમારે? એ હો, આ ત્રણમાંથી છે ને એક છોકરો અહીંયા વી આવે.
એ તાર છોકરાને કાંઈ, તાર છોકરા
એ ના હો મારા છોકરાને.
એ કાંઈ ને કાકા, તારું બાપ કાંઈ ન થાય, કાંઈ કાંઈ કાંઈ.
એ
એ ઈને નહીં, તારા છોકરાને કાંઈ ને કાકા.
એ એ જા જા બટા જલ્દી.
એ છોકરા નો ઘટાયા, ગાયબ કરી નાખે તો કાકા.
એ કાંઈ ન થાય, આ વી આય.
એવું કઈ નહીં થાય ને.
ના રે ના,
હા નક મારે જોજો હાથ ખોટ નો એક છે.
હા, કાંઈ ન થાય.
હોઈ જા.
હુઈ જા અહીંયા બટા.
બાપુ કઈ કરશે તો નહીં ને?
ના,
ના તું હુઈ જાને હવે. હે
હા, આ તાર બાપુ અહીં ખાપા જેવો ઊભો જ છે.
હોઈ જા હરખો. હા, હવે છે ને આને હું ઉડાડીશ, જોજો. અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું.
ઉડ્યો એટલે હતો.
એટલે આ તો ઉડ્યો હે હાથી હાથી.
જો ઉડ્યો ને.
હા હે.
હા એ એ બેન, મારા છોકરાને હેઠો પાડો, હેઠો પાડો.
હે બાપ રે.
એકનો એક છે હાથ ખોટનો.
એ રહ્યો રહ્યો પાછું.
એની માં મારો વારો કાઢ નાખશે, જલ્દી હેઠો ઉતારો.
અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું.
હે બટા આમ કોઈ આય તો, આમ કોઈ આય બટા, તને કઈ થયું નથી ને?
ના ના ના.
હે મારા હાથ ખોટનો એક છે, એની માં મારો વારો કાઢ નાખશે. ન જોઉં જાદુ, મારે આમ જાદુ જોવાનું નામ ન લેતી નો. મરો મરો એ કિના છોકરા ખબર ભેગી ના થવા ઉડાડ છે તમે.
એ પણ જાદુ જોવા તો રોકાવ.
ભાગો ભાગો ભાગો.
એ પણ કાંઈ નહીં કરું, બોલો. એટલે જ હું આવા જાદુ ન દેખાડું. આવા જાદુ દેખાડું એટલે બધાય ભાગી જાય. હવે મારે શું કરવું? લાય હવે આ બધું હકેલી નાખું. બધાય વહી ગયા.